તો ચાલો આપણે હર્ષદ આવી ગયા છીએ. દ્વારકાથી આશરે ત્રીસેક કિલોમીટર થાય, પોરબંદરથી ત્રીસેક કિલોમીટર થાય, દ્વારકાથી સાઠ કિલોમીટર થાય, દોનોની વચમાં છે. આ હર્ષદ ગામ છે. આ ડુંગર રહ્યો, ડુંગરની પાછળ હર્ષદ ગામ છે. અને આ જે ડુંગરમાંથી છે, આ જે રહ્યું એ હર્ષદમાનું જૂનું મંદિર છે, પુરાણી મંદિર છે, કે જ્યાં જગડુશા વાણિયાએ કમળ પૂજા ચડાવી અને માતાજીને નીચે ઉતાર્યા હતા. એ એ જે નવું મંદિર બન્યું એ મંદિર ડુંગરની નીચે છે, આ ડુંગર ઉપર છે. તો આ બધો દરિયા કિનારો છે. જોઈએ આપણે દરિયો, આ દરિયા કિનારો છે. આ દરિયો ઉગવાટા કરે છે. સામે ભગવાન શિવજીનું મંદિર છે, અર્ધનારેશ્વર ભવાનીશ્વર મહાદેવ. અને આ જે છે આ માતાજીનો, હરસિદ્ધિ માતાજીનો કુંડ છે કે જે તેમાં પ્રસાદી લેવામાં આવે છે મીઠા પાણીની. હું હમણાં તમને આગળ બતાવું છું કુંડ. આ કુંડ છે. આ કુંડથી આશરે દરિયો કે સો મીટર હોઈ શકે, સો મીટર દરિયો આશરે સો મીટર હોઈ શકે. તો દરિયામાં તો ખારું પાણી છે, તો સો મીટરના અંતરે આ માતાજીનો કુંડ છે, જે હરસિદ્ધિ માતાજીનો, એમાં પ્રસાદ લેવામાં આવે છે. એ કુંડમાં પાણી મીઠું છે. ચાલો હું તમને કુંડના દર્શન કરાવું કે જ્યાં હરસિદ્ધિ માતાજીનો કુંડ બોલાય છે. આ કુંડમાં મીઠું પાણી છે. આ મીઠું પાણી છે માતાજી. અહીંયા બધાય દર્શન કરી અને ચરણામત લે છે. બહુ પુરાણી કુંડ છે, તો દર્શન કરો.